વ્યસન, વાસના અને વેમની અંદરથી જો બહાર આવી જાય, ઘણો તો અહીંયા આયા છે ને તો વેમ હશે નહીં, કોઈ કરી નાખશે ને હંગાથી ફરતા કરશે તો અમે શું કરીશું? આ જે સમય મળ્યો છે ને, મનુષ્ય દેહનો સમય, એ ફરી મળશે કે કેમ? સંત મહાપુરુષો કહે છે કે 84 લાખ યોનીમાં ફરતો ફરતો આ જીવ કોઈ જન્મનું કર્મ, કોઈ જન્મનું પુણ્ય કામે લાગ્યું છે અને આપણને મનુષ્યનો દેહ પ્રાપ્ત થયો છે. આ મનુષ્ય દેહ મોઘો મળ્યો, મળે નહીં દૂજી વાર. આ અવસરે જો આપણે હરિના ભજીએ તો લાખ વાર ધિક્કાર. પરમાત્માને મળવા માટેનું જો કોઈ સાધન હોય, બીજા કોઈ અવતારે પરમાત્માની પ્રાપ્તિ થતી નથી. 33 કરોડ જે દેવી દેવતાઓ છે, એ દેવી દેવતાઓ હરદમ પરમાત્માને પ્રાર્થના કરે છે કે પરમાત્મા, એકવાર તું અમને મનુષ્યનો અવતાર આપ, અમારે તને મળવું છે, તને પ્રાપ્ત કરવો છે. પરમાત્માને પ્રાપ્ત કરવા માટેનું કોઈ સાધન હોય, કોઈ માધ્યમ હોય અને કોઈ અવસર હોય તો એ મનુષ્ય અવતાર છે અને આપણને મળી ચૂક્યો છે. છતાં આપણે શું કરીએ છીએ આપણી જિંદગી? હા, અને આપણે મોઢું પવિત્ર કરવા માટે શું કરીએ છીએ? ચોખ્ખું કરવા માટે તમે સવારે ઉઠીને 2000 રૂપિયાના ભાવની કોલગેટ વાપરશો ને, તમારું મોઢું ચોખ્ખું થશે, પણ તમારું મોઢું પવિત્ર નહીં બને. પવિત્ર મુખ બનાવવા માટે તો પરમાત્માનું નામ છે. સંતોના મુખની અંદરથી જે શબ્દ નીકળે છે ને, એનું રટણ કરશો ત્યારે તમારું મુખ પવિત્ર થશે. કોઈના ઉપર દયા કરી ક્યાંક દાન કરશો, પુણ્ય કરશો, કોઈને મદદ કરશો તો તમારા હાથ પવિત્ર થશે. લોબા કરી કરીને કોઈને ગાળો બોલવાથી પવિત્ર નહીં થાય. આ પગ છે ને, એ કોઈ દેવના દર્શને, કોઈ તીર્થના દર્શને, કોઈ સંતના દર્શને જશો ત્યારે તમારા પગ પવિત્ર થશે. ઇન્નમ ઘરમાં કંકુવાળા કરીને ફેરવવાથી મેળ પડાયો? અને આ શરીર છે એને પવિત્ર કરવું છે તો તમારે સંતોનો સંગ કરવો પડશે. ઓને પવિત્ર કરવા માટે હારામાંથી, હારી બ્રાન્ડની માઉન્ટ આબુથી કે રાજસ્થાનમાંથી લાઈન વાપરશો તો પવિત્ર નહીં થાય. ઓને પવિત્ર કરવા માટે સંતોનો સંગ જોશે.
અને ઇથીએ વિશેષ સારું જીવન જીવવું હોય, જો હું તમને કહું, તમને ભક્તિ ના ગમતી હોય ને તો કરવાની જરૂર નહીં હો, ના કરશો. દેવ મંદિરે ના જશો, કોઈ તીર્થમાં ફરવા ના જશો, સારા માણસ કે સંજનના સંગમાં ના જશો, ખાલી ઘેર બેઠા બેઠા તમે વ્યસન ના કરો અને તમારા મા બાપનું કહેવું જો તમે કરો તો ભક્તિ કરવાની જરૂર નથી. તમારા મા બાપ જે કીએ તમે કરો. કોઈનું મા બાપ એવું કહેશે કે બેટા જા તને અડધી લઈએ, આપણે બે વેચીને પીએ, આવું કોઈ કે? ચોક હોય ખરા ભાઈ, હોય તો એવા તો લેતો હોય ને ભાઈ થાક લાગ્યો છે. જન્મો જન્મનો આ થાકેલો જીવડો છે ને થાક ઉતારવો હોય ને તો કોઈક મહાપુરુષનો શરણો સ્વીકારી લેજો તો તમારો થાક ઉતરશે. અડધીઓ પીવાથી થાક નહીં ઉતરે, એનાથી તો તમારો નળિયો ઉતરી જાય, તમારો થાક નહીં ઉતરે. ઓર રાખજો. અને વ્યસનો છે ને, સંતોએ કહ્યું છે, કવિઓએ પણ કહ્યું છે કે ખાય એનો ખૂણો, પીવે એનું ઘર, સૂંઘે એનો કપડો, તૈણે બરોબર. તમે ખાય એનો ખૂણો, તમાકુ ખાતા હોય, બીડી પીતા હોય, ગોજો પીતા હોય, ચરસ પીતા હોય, અફીણ પીતા હોય, દારૂ પીતા હોય ને, એમને આનો ખૂણો બગડે અરે. અને બીડી પીવાથી કેટલું નુકસાન જાય છે, આ બાબુભાઈને જોઈ લો. આ બાબુભાઈ છે ને, પણ મને લાગે છે આજે હું જાહેરમાં કહું છું કે જો બાબુભાઈને કોઈ સંતનો શબ્દ લાગ્યો હોત ને સાહેબ, તો બીડીથી 2 કિલોમીટર દૂર રોત. સંતનો શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા ઉનકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતો જેનો વેદ ન પામે પાર. વેદ ઇતિ ઇતિ કરીને જો અટકી ગયો છે તો સદગુરુની ભૂમિકા ચાલુ થાય છે. અને એવા સદગુરુ જો આપણને મળ્યા હોય, એવો શબ્દ જો આપણે ઝીલ્યો હોય સાહેબ, 3 દિવસ ખાવાનું ના મળે તો તમારું રૂવાટું ન કરમાય સાહેબ. અને એક 2.5 ઇંચની બીડી તમે જુઓ એમના બોડીની શું દશા કરી છે. પરમાત્માને પ્રાર્થના કરું કે આવી તકલીફ કોઈને ના આવે. પણ ખાય એનો ખૂણો, જો તમારું ઘર વ્યસનોથી થાકી જશે, આ જે રહો છો એ ઘર થાકી જશે તો કોઈક મદદ કરશે, પણ જો આ ઘર થાકી ગયું ને તો આમાં કોઈનું ચાલશે? તમે જેને પરણીને આવ્યા છે ને એ વિચાર કરશે કે જલ્દી ઉકલી જાય તો હું બીજો જઉં.
બધાના હાથ છે, તમારું કોઈ નથી. ખાય એનો ખૂણો, પીવે એનું ઘર. દારૂ પીતો હોય, બીડી પીતો હોય, એનું આ ઘર ખલાસ થઈ જાય, આ એ ઘર ખલાસ થઈ જાય. આર્થિક રીતે થાક, આ માનસિક રીતે થાક. આ ઘર તૂટી જાય તો કોઈક ચણિયાલ છે, પણ આ તૂટી ગયું તો બાબુભાઈને પૂછો કીએ, કોઈ આવીને કીધું તું કે મારો બે પહોળો કાઢીને તમને હાલ દઉં? કોઈ ના આપે. સૂંઘે એનો કપડો, માતાઓ બહેનો શેકણી સૂંઘતી હોય, 1500, 2000, 2500 કે 5000ની સાડી પહેરી હોય ને તો શેકણી સૂંઘ્યા પછી સાડીથી જ નાક સાફ કરે. એનો પાલવ હોય ને એનાથી જ સાફ કરે. અનુભવ હશે માજી. અને મહેમાન જમવા આવે, અમારા જેવા સંતોને બોલાવે અને પછી જમાડવા વ્યાર. એટલે થાળી આપણે પરથી લઈને સેપટવાળી, એ થાળી પાછી એ રાજ છેડાથી સાફ કરે, એટલે અમારા સુધી એનો પટ આવી જાય. એટલે આવું કોઈ કરતા હોય તો ચેતી જજો. તમારા આધ્યાત્મિક જ્ઞાન જાણવું હોય ને તો સંતના સાનિધ્યમાં જજો. આજે તો હું તમને બધાને ઠપકો જ આલવાનો છું. ફેર ના બોલાવો તો કોઈ વાંધો નહીં, થોડું દૂર તો પડે જ છે અમે, બરાબર છે ને? પણ આમાંથી કોઈ વિરલો આજ ઊભો થાય છે કે હું જીવું ત્યાં સુધી બીડી નહીં પીવું, તમાકુ નહીં ખાઉં, મસાલો નહીં ખાઉં, દારૂ નહીં પીવું? આવો કોઈ વિરલો છે? જીવન મળ્યું છે, ચેતી જાઓ, ચેતી જાઓ. આ ચેતવાનો સમય છે. અને બીડી પીતા હોય ને ઈવન તો મારી નમ્ર વિનંતી છે કે આવો કોઈ કાર્યક્રમ હોય ને તો ગેરહાજર રહેવું, હુઈ જવું, ગોદડું ઓઢીને ઊંઘી જોઈએ તો બીડી તો બંધ રહે ને. હોય તો ફૂંચ ફૂંચ કરો, 4, 5, 6 વધારાની પી જોઈએ. અને આપણે ઊંઘી જાય તો કઈ બીડી પીવાય? ઊંઘમાં તો મને બીડી યાદ નહીં આવતી તો ઓય ના આવે. ભજન કરજો, ભજન. અને ઘણા સંતોના દર્શને જતા શરમાય, સંતોને મળવા જતા શરમાય, જય ગુરુ મહારાજ કહેતો શરમાય છે. સંત દર્શનથી શું ફાયદો થાય તમને ખબર છે? નારદને એકવાર આ પ્રશ્ન થયો અને નારદ વિષ્ણુ ભગવાન જોડે ગયા. વિષ્ણુ ભગવાનને કીધું કે પ્રભુ, સંત દર્શનથી મને શું ફાયદો થશે? ભગવાન કે આટલો બધો હોશિયાર માણસ, આટલો જ્ઞાની માણસ અને આવો પ્રશ્ન લઈને મારી જોડે આવ્યો છે, હવે એને સીધા સીધું સમજાવવું નથી, એને થોડો ફેરવવો પડશે. જો એને જ્ઞાન થઈ જાય તો.
કે એક કામ કર, કાલ સવારે ઘરેથી નહીં નીકળે ને રસ્તામાં જે કોઈ મળે ને એને પૂછજે જા, તારો પ્રશ્નનો જવાબ મળી જશે. નારદજી બીજા દિવસ સવારે ઘેરથી નહીં ધોઈને તૈયાર થઈને નીકળ્યા. દૂર દૂર સુધી ચાલ્યા, કોઈ ના મળ્યું. છેવટે પોયલો પડ્યો તો રસ્તામાં, પોયલાની અંદર એક કીડો આમાં મળી ગયો હતો, મોઢું બહાર કાઢીને. કીડાને જોયો એટલે આમને વિચાર થયો કે લાય તાણ આ મળ્યો છે, આને પૂછી લઉં. કીડાને પૂછ્યું કે કીડા, સંત દર્શનથી શું ફાયદો થાય? કીડો ત્યાં મૃત્યુ પામ્યો, મરણને શરણ થઈ ગયો, જવાબ ના મળ્યો. નારદ પાછા પરમાત્મા જોડે આવીને કે પરમાત્મા, સંત દર્શનથી ફાયદો શું થાય એ જવાબ લેવા ગયો ને, પણ એને જવાબ ના મળ્યો. ઉપરથી એ મરણને શરણ થયો કે કાલ સવારે ગાયવાડામાં જજે, ત્યાં વાસરડો જન્મેલો હશે, એને તો પૂછજે. બીજા દિવસે નારદ ગાયવાડામાં ગયો અને ત્યાં ગાયનો વાસરડો જન્મેલો હતો. એને જઈને વાત કરી કાનમાં કે વાસરડા, સંત દર્શનથી શું ફાયદો થાય? વાસરડાનો પણ પ્રાણ જતો રહ્યો, એ છૂટી ગયો. નારદ કે જવાબ મળતો નથી અને ઘટના એક સરખી ઘટે છે. પાછા પરમાત્મા જોડે આવીને એની એ દલીલ કરી. પરમાત્મા કે હવે એક કામ કર, તારું બધી સમય પાકી ગયો છે, કાલે રાજ દરબારમાં જજે, રાજ દરબારમાં રાજાના ત્યાં કુંવરનો જન્મ થયો છે, તો એને પૂછજે. નારદ અચકાણો કે બે દિવસે ઘટના ઘટી બરોબર છે, પણ આર્ય ઘટના જો રાજ દરબારમાં ઘટે તો? પણ છતાં જ એને વચન ઉપર વિશ્વાસ, એને વચન ઉપર વિશ્વાસ હતો પરમાત્માના કે પરમાત્મા મને કદી કોઈ ગલત રસ્તા મોકલે. એટલે તો કુંવર જન્મેલો હતો એટલે એની ખુશાલીનો તો પાર ન હતો, જોરદાર ખુશાલી હતી, મીઠાઈ વેચાતી હતી. અને એવા સમયે નારદનું આગમન થયું એટલે રાજાને ખુશાલીમાં વધારો થઈ ગયો કે આ મારા ત્યાં કુંવરનો જન્મ થયો છે અને આજે સંતનું આગમન થયું. આ નારદને ખબર નથી કે હું સંત છું. ત્યાં એનું બહુ આગતા સાગતા કરીને બેસાડી આવવાનું આગમનનું કારણ પૂછ્યું તો એમને કહ્યું કે હું તમારા ત્યાં કુંવર જન્મ્યો ને એનું દર્શન કરવા આવ્યો છું. રાજા કે દર્શનને લાયક તો તમે છો, દર્શનનું પાત્ર તમે છો અને તમે કુંવરનું? કે હા. રાણીવાસમાંથી કુંવર મગાયો અને નારદના ખોળામાં આપ્યો. નારદે કાનમાં પૂછ્યું, કુંવર, સંત દર્શનથી શું ફાયદો થાય? એટલે કુંવર ખડખડ હસવા લાગ્યો કે પ્રભુ, તમને એ ન સમજાયું સંત દર્શનથી શું ફાયદો થાય?
3 દિવસ પહેલા મારો કીડાનો અવતાર હતો, ત્યાં મને તમારું દર્શન થયું, મારો કીડાનો અવતાર છૂટ્યો. બીજા દિવસે હું ગાયના પેટ વાસરડો બન્યો, ત્યાં પણ મને તમારું દર્શન થયું, મારો વાસરડાનો અવતાર છૂટ્યો. અને આજે જ્યાં મીઠાઈ વેચાઈ રહી છે, જે સડી પોકારાઈ રહી છે, જે મારા ઉપર ચમ્મર ઢળી રહ્યા છે, એ ફક્ત ને ફક્ત જો આ હોય કારણ તો એ તમારા સંત દર્શનનું છે. આ સંત દર્શનથી હું રાજ દરબારમાં પહોંચ્યો છું. આટલું જો સંત દર્શનથી આપણને પ્રાપ્ત થતું હોય અને જો આપણા ગામના ગોદરે, ગામના સેવાડે ક્યાંય સંત વસ્યો હોય જો એનું મળવા ના જઈએ ને, તો એના જેવું દુર્ભાગ્ય આપણું બીજું કોઈ નથી સાહેબ. ગમે જેવા કપડામાં હોય, ગમે જેવા વેશમાં હોય, ગોડો હોય, ગેલો હોય, સંત છે ને, ભલે એને બોલતો ના આવડતું હોય, વાણી ગાતો ના આવડતું હોય, સત્સંગ ના આવડતો હોય, પણ સાહેબ સંતનું બોનું લઈને બેઠો ને, સંત એ સંત છે ભારત ભૂમિનો. એને શીશ નમાવતો ક્યારે અચકાશો નહીં, કોક દિવસ તમારો બેડો પાર કરી નાખશે. સંત એટલે સંત જ છે. અને સંતના સંતપણા સંત મહાપુરુષોએ ગાયું છે ને, નથી મફતમાં મળતા, એમ જ પ્રાપ્ત થતું નથી. કંઈક પ્રાપ્ત કરવા માટે કંઈક ગુમાવવું પડે છે. અને જેને જેને પ્રાપ્ત આ બધું ઘસાઈ ગયા છે, ઘસી નાખ્યું છે, ત્યારે એના અંદરથી ચળકાટ આવ્યો છે, એનામાં આવ્યો નથી. પણ આપણા અંદર બધી ઘણી બધી બલા પડી છે. આ તો બસુ જેવું ગામ હતું અને ગામમાં પાણી નહીં, એટલે બહેનો ખરી ને એ 2, 3, 4 કિલોમીટર દૂર પાણી ભરવા માટે જોઈએ. એટલે મફતરામ મહારાજ જેવા, આપણે દાદા જેવા ગામમાં 5-10 માણસો સારા સજ્જના હોય ને, સારું વિચારવા વાળા, એમને વિચાર આવ્યો કે આપણે આપણી દીકરીઓ, આપણી બહેનો આખો દિવસ પાણી માટે આટલા વળખા કરે છે, તો એક કામ કરો, આપણે બધા થઈ અને કૂવો ખોદીએ. અને કૂવો જો પાણી મળી જાય તો બહેનો ગામમાંથી પાણી ફટાફટ ભરી લે. પણ સમય એવો હતો કોઈની જોડે સગવડ નથી, પૈસા નહોતા. એટલે અમને કહ્યું કે આપણે થોડા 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 બધા ઉઘરાઈએ અને કૂવો ખોદવા વાળો જે બનાવવા વાળો તો એને બોલાયો અને નક્કી કર્યું. પણ એ બજેટને પોકી વળે એમ નતા, જે ખર્ચ થતો હતો એ ખર્ચને પોકી વળાય એવું નતું. એટલે એક સજ્જન માણસ ગામમાં હશે, શેઠ સમૃદ્ધ, એ ત્યાં આવ્યા અને એમને કહ્યું કે જો તમે બધા લોકો આયોજન કરીને આ કૂવો બનાવતા હોય તો જેટલો ખર્ચો થાય એટલો હું આપીશ, પણ તમે કૂવો બનાવો.
એટલે અમને કૂવો બનાવ્યો. અરે કૂવો બનાવવાનું નક્કી કર્યું. પછી ગામમાં એક મહારાજ હતા, આવા દાદા જેવા મહારાજ જોડે જ્યાં મુહૂર્ત કઢાવવા માટે કે મહારાજ સારું મુહૂર્ત કાઢો, પાણી સારું થાય. એમને મુહૂર્ત કાઢી આપ્યું. કૂવો ખોદ્યો. કૂવો ખોદ્યા પછી એમાં અઢળક પાણી મળ્યું. પણ પછી બધાએ નિર્ણય કર્યો કે ભાઈ આપણે કૂવો વધાયા વગર, એની વિધિ વિધાન કર્યા વગર આપણું પાણી ખેંચવાનું ચાલુ કરવું નથી. એટલે પાછા મહાત્મા જોડે ગયા. એમના ત્યાં ગયા એટલે સમાચાર મળ્યા કે મહાત્મા તો 10 દિવસના પ્રવાસે ગયા છે. એટલે હવે 10 દિવસ તો રાહ જોવી પડે. કોન્ટેક્ટ કર્યો કે મહારાજ કહ્યું કે ભાઈ હું 10 દિવસે આવું, પછી આપણે રાખીએ. અને બીજા દિવસે એવું બન્યું કે યાર કુવા ઉપર થઈને જે નીકળવા માંડ્યા ને તે પોણી ગંધાવા લાગી, અંદરથી વાસ આવતી હતી. એટલે આપણે બાબુભાઈ જેવા માણસ કોઈ નીકળ્યા કે ભાઈ હું આવતો તો ત્યારે બે કૂતરો જબરજસ્ત લડતો હતો ને લડતો લડતો કુવામાં પડ્યો છે. તે બે કૂતરો અંદર પડ્યો છે એના કારણે આ વાસ. એટલે મહારાજને ફોન કર્યો કે મહારાજ અમારા કુવામાંથી દુર્ગંધ આવે છે, અમારો કૂતરો પડ્યો, શું કરીએ? હવે આયા અમને ખબર નહીં કેવી દશામાં જીવતા હશે. એટલે મહારાજે કહ્યું કે ભાઈ પાણી કાઢી નાખો. કુવામાંથી બધું પાણી કાઢી નાખી અને ગંગાજળ ક્યાંકથી લાવીને થોડું છોટો એટલે પાણી પવિત્ર. એટલે કુવાનું બધું પાણી કાઢી નાખ્યું, કાઢી નાખીને ગંગાજળ છોટ્યું. પણ બીજા દાડા હવારે તો પાછી એની એ જ વાસ આવવા લાગી, કુવામાંથી દુર્ગંધ જઈ જ નહીં. ફરી કીધું કે ભાઈ આવું બને નહીં, એક કામ કરો, ફેર પાણી કાઢી નાખો અને આખા ગામમાં જેટલો ઘર છે ને બધા ઘરેથી ગંગાજળ લાવીને અંદર છોટો તો પાણી પવિત્ર થઈ જશે. બીજી વાર આવું કર્યું પણ દુર્ગંધ જઈ જ નહીં. અને એમ કરતા હતા મહારાજ આયા. મહારાજ આયા પછી કે મહારાજ આ તો આ બધી તમે જે કહ્યું એ પ્રમાણે કર્યું પણ અંદર દુર્ગંધ જતી નહીં. કે દુર્ગંધ થઈ જનાથી કે કૂતરો માં પડ્યો કે એ કાઢ્યો કે મહારાજ એ તો કે મહારાજ તમે ચો કીધું તું કે કૂતરો બહાર કાઢો, તમે તો પાણી કાઢવાનું કીધું તું. આપણી અંદર વેર, ઝેર, ઈર્ષા, અદેખાઈ, કોકનું હારું ભાળીને બળી જવું, આ બધી પ્રકારનો આપણા અંદર કૂતરો પડ્યો છે. અને આપણો ભજનમાં જઈને હરી હરી કરીએ છીએ પણ આ કૂતરો નહીં નીકળે ત્યાં સુધી ભજન ચો રહેશે? હા, આ ભજન થાય એવું નથી. આ પેલો કૂતરો બહાર કાઢજો, નકે ગંધાશો, ઘરમાં પડ્યો પડ્યો ગંધાશો.
એટલે પેલા પવિત્ર બનજો. અને હજી વિશેષ સુખી થવું હોય તો તમારા બાળકોને તમે ભણાવજો. બાળકો જો ભણશે ને તો કોક પ્રાપ્ત કરશે, કંઈક નવું શીખશે, નવું કરશે. આપણી જિંદગી જે થવાની તે થઈ, પણ હવે.